જય શ્રી રામ મિત્રો, આશા કરું છું કે તમે બધા મજામાં જ હશે. અને આજે મારી ફ્રેન્ડ હીરુ તેતાલીસ બત્રી, તો એમના સો કે ફોલોઅર્સ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજે અમે લોકો એમના ઘરે જઈએ છીએ સેલિબ્રેશન માટે. અને આજે મારા મિત્ર યસ બાપુ અને મારા દિલુ, તો હવે અમે નીકળીએ છીએ અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, આજે બહુ મજા આવવાની છે.
જય માતાજી, યાર યાર પપડાય કાલે વાત કરે તો. તો મિત્રો, અમારો ટોલ નાકું છે હાલોલનો. તો મિત્રો, અમે જતેલા વડોદરા અને અચાનક વરસાદ પડ્યો છે અને અમે કયા લોકેશન પર તમે બી વિચારશો, જોઈ લો, બહુ ખતરનાક લોકેશન છે. આગળ જોવું હોય જોવો. આ છે અમારા દિલુભાઈ, આ છે જીગર. અને મિત્રો, આ ખેતર મેં આ ખેતર છે, ક્યાં બાત હે.
તો ફાઇનલી અમે હીરુના ઘરે આવી ગયા છે અને તમને હીરુને મળાવી દઉં. તો આ છે આપણા હીરુ અને એમના નાના ભાઈ હર્ષદ. તો કેવું તમારા Instagram સો કે ફોલોઅર્સ થઈ ગયા?
તમને સો કે થયા કેવું ફિલિંગ આવ્યું?
એ તો કેટલો વાંધો નહીં.
અમને છે ને બધાને તો સારું લાગ્યું, મને પણ સારું લાગ્યું. એટલે તો આમને કહેવાનું છે કે ભાઈ તમને કહેવાનું?
અમને કહેવાનું, હા અમને કહેવાનું, અમને અમને
મારા
પબ્લિક ને કહેવામાં
એવું તો મારા સો કે થયા ફ્રેન્ડ્સ, મને બહુ જ આનંદ થયો અને બહુ જ ખુશી થઈ કે જીગર અને ડિયર
યસ બાપુ અને દિલુ.
યસ અને દિલુ બધા આયા અને બીજા બધા મારા ગામના પણ ફ્રેન્ડ્સ આયા, મને સારું લાગ્યું અને બધી રીતે કમ્પ્લીટ.
કોંગ્રેચ્યુલેશન.
આ તો રહી ગયું મારું. અરે આ કોને મારવાનો હતો મારો આ? ચાલ કરો. Welcome. નહીં પાટા
નકલી ફ્રીજમાં ચોપડી આલી છે.
અને ચમચી તો ચપ્પુ કઈ ગયું?
ચપ્પુ નહીં લાયા તઈ તઈ મેં કઈ કરતી હતી.
ડેરી ખાવી લા.
લે ફોટો પાડ.
આ કેક લઈ લો, કેક લઈ લો.
બ્લેક મમ્મા તમે રજા લીધી?
આઈ તારા પર.
હો.
अपनी राहों में चल.
તો હમણાં અમારા યશ બાબુ હીરુના ફોટોશૂટ કરે છે, તમે જોઈ શકો છો.
બતાવો.
એ તો મને ખબર પણ એ હાથથી કે
હાય.
અમે ઘેર જવાનું. ચાલો તમે.
ફાઇનલી મિત્રો, અમે હિરલના ઘરે આવી ગયા છે, તો કેક કટ બી કરી નાખી છે.
ગમે તે જે લઈ ગયો એવું થોડે મેં કહું છું કે.
પેલું જીરવા લે.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા?
હા, મારા દિલુ છે. તો હિરલ શું કરી રહી છે, આપણે જોઈએ એમને. શું કરો છો હિરલ?
બસ જોઉં છું મારા મારા
કોના? એવું, કોંગ્રેચ્યુલેશન ઓકે.
Thank you.
कैसे कैसे लोग रहते हैं. હિરલ, આ બાજુ ગાય.
ફાઇનલી હવે સો કેની કેક કપાઈ ગઈ છે.
એક લાખ ખાલી.
અને હવે અમારે યશ બાપુ.
તમે કહી દઉં ને, તને કેમ બરાબર ખબર પડી છે, બોલ શું છે તારે? હે, અરે થાળી મારી મારી થાલે
અરે ભૂખ લાગી છે.
હા, ગંદુલાય ગંદુલાય.
ના ના ના. આવડાયો નહીં કશું.
શું છે? શું છે? શું છે?
મોબાઈલ લીધું.
શું છે તારે? લડવું છે? તમારે લડવું છે?
તારી મોન આવી એવું કે અમે તારી મોન આવી એવું.
ઓ નો નો નો, ઓય, તને તમારી તો લે.